Rajkot શહેરના ગેમ ઝોનમાં અચાનક લાગેલી આગની ઘટના બાદ સમગ્ર ગુજરાત રાજ્યનું વહીવટીતંત્ર પણ અચાનક જ જાગી ગયું છે અને મોટી બહુમાળી બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટીની સુવિધાઓ છે કે નહીં એનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો બીજી બાજુ નર્મદા જિલ્લામાં તો દીવા તળે અંધારા જેવી સ્થિતિ ઊભી થવા પામી છે. નર્મદા જિલ્લા સેવા સદન, જિલ્લા પંચાયત ભવન સહિત તાલુકા મથકો પર સરકારી કચેરીઓના બહુમાળી મકાનોમાં નિયમ મુજબ ફાયર સેફ્ટી સુવિધાનો અભાવ જોવા મળી આવ્યો છે. તો બીજી બાજુ જિલ્લા residency additional collector C K Ughad જણાવે છે કે જિલ્લામાં તમામ કચેરીઓમાં ફાયર સેફ્ટીના સાધનોની વ્યવસ્થા છે, કોઈ ચિંતાનો વિષય નથી. જિલ્લાને કાયદાનું પાલન કરાવનાર જિલ્લા કલેક્ટર જાતે માત્ર સિલિન્ડરો મૂકી ફાયર સેફ્ટી બરોબર છે એવો સંતોષ માણે છે, પરંતુ અન્ય કચેરીઓમાં કેમ એનું પાલન થતું નથી? સુરત શહેરના તક્ષશિલા અગ્નિકાંડ બાદ ફાયર સેફ્ટીની સુવિધાના અભાવે નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાની સરકારી હાઈસ્કૂલ પાંચ મહિના માટે બંધ રહી હતી, ત્યારે આ નિયમનું પાલન કરાવનાર સરકારી કચેરીઓમાં જ ફાયર સેફ્ટીના પૂરતા સાધનો નથી. જિલ્લા સેવા સદન ખાતે નીચેના માળે ફાયર સેફ્ટીના સિલિન્ડરો એક્સપાયર થઈ ગયા જોવા મળી આવ્યા છે, તો ગત ત્રેવીસ જાન્યુઆરી વર્ષ બે હજાર ત્રેવીસ પછી રિફિલ કરાયા જ નથી. જ્યારે રાજકોટ શહેર અગ્નિકાંડ બાદ જિલ્લા કલેક્ટરની ચેમ્બર પાસે સિલિન્ડરો રિફિલ કરી નવા સિલિન્ડરો લગાવાયો એમ લાગી રહ્યું છે. તો કલેક્ટર કચેરીના પ્રથમ માળ પર સિલિન્ડરો રિફિલ કરાયા છે, જેની ડેટ ગત પચીસ નવેમ્બર જેની તારીખ આગામી પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ છે. તાલુકા કક્ષાની એક પણ કચેરીઓમાં ફાયર સેફ્ટીના સાધનો નથી તેનું શું? જિલ્લા પંચાયતમાં પણ સિલિન્ડરો માત્ર શોભાના ગાંઠિયા સમાન બન્યા છે, ત્યારે ફાયર સેફ્ટી બાબતે નર્મદા જિલ્લા વહીવટીતંત્રની ઘોર બેદરકારી સામે આવી છે.
અત્રેના જિલ્લા સેવા સદનમાં કલેક્ટર કચેરી ઉપરાંત જિલ્લા તિજોરી અધિકારી, માહિતીની કચેરી, શ્રમ આયુક્તની કચેરી, ત્યાર પછી વિવિધ પ્રકારના વિભાગોની, ઉદ્યોગ વિભાગ વગેરે કચેરીઓ આવેલી છે. અત્રેના ફર્સ્ટ ફ્લોર ઉપર કલેક્ટર કચેરીનું તમામ ઓફિસીસ છે, જેમાં તમામ ફાયર એક્સટિંગ્વિશર છે એ બધા લેટેસ્ટ અપડેટ થયેલા છે. એક પણ ફાયર એક્સટિંગ્વિશર છે એક્સપાયર ડેટવાળું નથી. અમુક તિજોરી કે અન્ય કચેરીઓના ફાયર એક્સટિંગ્વિશર છે એમની ડેટ એક્સપાયર થયેલી હશે, એ વિભાગને પણ તાત્કાલિક સૂચના આપી અને સત્વર રિફિલ કરવા માટેની સૂચના આપેલી છે. અત્રેના જિલ્લામાં જે કંઈ મોલ, દુકાનો અથવા તો હોસ્પિટલો કે ટ્યુશન ક્લાસીસ આવેલા છે એમની ચકાસણી પણ હાલ પ્રાંત અધિકારીશ્રીની ટીમ દ્વારા થઈ રહી છે. જ્યાં પણ ખામી જણાશે ત્યાં સંબંધિતને નોટિસ આપી અને નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.